મનુષ્ય જન્મ છે એમાં જો સાર્થક ન થયો તો પછી મનુષ્ય ન મળી શકે. અને એવા લગભગ 99% માણસો અત્યારે પૃથ્વી ઉપર એવા છે કે જેનો મનુષ્ય જન્મ કદાચ ના આવી શકે, તો એ લોકો મનુષ્ય નહીં થાય અને નીચે નહીં પેલા પશુમાં જશે.
નીચેની શ્રેણીમાં.
તો પછી પૃથ્વીની વસ્તી વધતી જાય છે, તો જે ગાયમાંથી આપણે મનુષ્ય થાય છે, તો ગાયોની વસ્તી એટલી છે દેશમાં કે એમાંથી એટલા મનુષ્ય થાય.
ઓકે.
હજી એની હારે રિલેટેડ પ્રશ્ન કે દાખલા તરીકે અત્યારના મનુષ્ય છે એ નેક્સ્ટ મનુષ્ય નથી, તો પછી આ એને આટલા રૂપિયા ક્યાંથી મળે? પેલી જ વાર મનુષ્ય થયો તો એને સીધા એના ઓલામાં આટલા આટલા પૈસા યુરોપમાં, અમેરિકામાં કેવા રૂપિયા વાળા બધા, પુણ્ય તો કર્યું જ ના હોય, હોય જ નહીં મનુષ્ય જન્મ, તો એને એવું બધું મળે જ ક્યાં?
ઓકે, આ સાચો પ્રશ્ન. હા, બરાબર.
હજી વારંવાર ગીતામાં એવું આવે છે કે અર્જુનને એમ કે છે કે તું પૃથ્વીને ભોગવીશ, પૃથ્વીને ભોગવીશ, તો જીતવામાં ભોગશે એમ આવે જ ને, તો ભોગવવાની વાત તો ભગવાન કે છે, તો રૂપિયા હોય તો ભોગવો.
હા હા, બરાબર છે. આમાં કાંઈ એવું નહીં, બરાબર છે. પેલી વસ્તુ કે
આમાં તો એમ કે છે કે બે હારે ન કરી શકો. અત્યારે તમે એમ કીધું ને કે બે સાથે ન.
હા હા, આ બે ત્રણ વસ્તુ આમાં ક્લિયર કરીએ. એક પેલો પ્રશ્ન કે જે પુનર્જન્મની આખી યાત્રા છે એમાં કેવલ એક સિદ્ધાંત નથી, અપ્સ એન્ડ ડાઉન્સ અલગ અલગ જગ્યાએ થાય. એક ઉત્ક્રાંતિનો સિદ્ધાંત છે, એમાં એવું કહેવામાં આવે છે કે તમે પંચકોશ અને પંચ ઇન્દ્રિયોની રીતે ઉત્ક્રાંતિ છે, બરાબર છે. પંચ ઇન્દ્રિયોને લઈને ઉત્ક્રાંતિ છે, ગાયને લઈને નથી, પેલી વસ્તુ, બરાબર. એટલે ગાયની વસ્તી ઘટી જાય સપોઝ, તો કોઈ પણ પંચેન્દ્રિય યોની એમાં છે જે પશુઓ, એમાંથી સીધું મનુષ્ય થઈ શકે. કેમ કે ગાયનું જો નષ્ટ થશે આખે આખી જાતિ, તો મનુષ્યની જાતિ નષ્ટ નહીં થાય, કેમ કે એ માર્ગ બંધ નહીં થાય. કેમ કે ઇન્દ્રિયોની ઉત્ક્રાંતિ ઇન્દ્રિયોને લઈને છે, ગાયને લઈને નથી. ગાય ઈ પંચેન્દ્રિયનો એક ભાગ છે, એ ભાગ જો નથી હોતો તો બીજો એની પૂર્તિ કરે છે. આવું કેટલીક વસ્તુઓ થાય છે. સપોઝ આવો જ પ્રશ્ન બ્રહ્મસૂત્રમાં સારૂપ્ય મુક્તિમાં છે કે ભાઈ અહીંયા ગમે તેટલો ઊંચો હોય તો અત્યારે મુક્તિ ન મળે, એનું શું કારણ? તો કે અત્યારે જો બધા મુક્તમાં વયા જાય તો પારી આખે આખી બે વસ્તુ છે, એક અંદર ડૂબવા વાળા છે જે નદીની અંદર પડેલા છે, અને બીજા પાળી ઉપર ઉભેલા છે કે જેને હાથ આપવા વાળા છે, બરાબર છે. હવે પાળી ઉપર હાથ આપવા વાળા લોકો ન હોય તો અહીંયા 100 ડૂબવાના, તો પાળી ઉપર ઊભા રહીને 100ની સંખ્યા કુદરતે મેન્ટેન કરવી પડે. ઈ મેન્ટેન કરવી હોય, ઈ એને મેન્ટેન કરવી હોય તો શું કરવું પડે? તો મુક્તિની અવસ્થા થઈ હોવા છતાં એને મુક્તિ ન આપે ને.
બરાબર? કેમ કે એને બે વસ્તુ જોવાની, વ્યક્તિ અને સમષ્ટિ. જો ખાલી વ્યક્તિને જો, તમારો એક એવો મેનેજર હોય કંપનીમાં કે બહુ સરસ એકાદ હજાર જણાના કે 200-500 જણાના સ્ટાફને સરસ સંભાળતો, બરાબર? અને તમે શરત કરી કે જે 10 વર્ષ મારી કંપનીમાં રહેશે એને આપણે ટ્રાન્સફર કરશું યુએસએ, અમેરિકામાં, જ્યાં સારામાં સારું આપણી એક ઓફિસ છે અને ત્યાં જ હું શિફ્ટ કરી દઈશ, એના ઘરવાળાને વિઝા અને જિંદગીભર માટે આપણા તરફથી, એવું કંપનીના નોમમાં લખેલું, બરાબર? હવે અહીંયા જે 1000 જણા સંભાળે એવો મેનેજર હોય એટલો બધો સારો હોય કે 1000 પાસેથી કામ લઈ શકતો હોય, પણ હવે મેનેજર બીજો હોય નહીં. હવે આ યોગ્ય થઈ ગયો અમેરિકા જવા માટે, પણ તમે અમેરિકા મોકલો, આપણે એને અમેરિકા મોકલીએ ન મોકલીએ ને, કેમ કે આપણે માત્ર એનું નથી જોવાનું, આપણે કંપનીનું જોવાનું છે. એટલે સમષ્ટિને જોવા માટે એને મોકલીએ નહીં. હવે એને મોકલીએ નહીં ને તો એની ઉપર તો ટેમ્પરરી અન્યાય જ થયો, આપણે લખ્યું જ હતું, એ કેપેબલ જ હતું. હવે બે વસ્તુ થાય, એની એ સમજુ છે જો એ મેનેજર, બરાબર છે, તો ઈ પણ વ્યક્તિનું ન વિચારતો, ઈ સમષ્ટિનું વિચારતો, ઈ સમજુ છે તો બરાબર, નકર તેને એમ થાય કે આ શેઠે મારી ઉપર અન્યાય કર્યો, બરાબર? એ સમજુ છે તો એને લાગે કે ના, કંપની મારી જરૂર, હું અમેરિકા વયો જાઉં તો મારા બે છોકરાને સેટ કરું તો આ 1000 જણાનું શું થાય કંપનીના, અને એનાથી કંપની આગળ નો આવે કે જેને મને આગળ લાવ્યું છે, બરાબર? એટલે ઈ પણ શું વિચારે કે નહીં, ઓકે, અહીંયા કંપનીમાં જ્યાં સુધી મારા જેવો મેનેજર નથી આવતો ત્યાં સુધી હું અહીંયા જ રહીશ. મુક્ત થવા વાળાની યોગ્યતા જે જીવની આવી ગઈ એ મુક્તિના પગથારે ઊભો હોવા છતાં પણ અહીંયા તારકોની સંખ્યા મેન્ટેન કરવા માટે અહીંયા કોઈ છે જ, તો એ ત્યાં જ રહી, કેમ કે ત્યાં સંખ્યા મેન્ટેન કરવી જરૂરી. જો ત્યાંથી વયો જાય તો હજારો ડૂબી જાય, આમ તો લાખો ડૂબે જ છે, પણ કેવા કે જે બહાર નીકળવા માંગે છે અને હાથ પકડવા માંગે છે ને એવા ડૂબે, એ દુઃખદ થાય. મળદા તો કેટલાય ડૂબે દરરોજ, એનો કોઈ પ્રશ્ન જ નથી, નહીં તો આ હોય તોય ડૂબવાના જ છે. એવું નથી કે આ બધાને તારવાની આની જવાબદારી છે, એવું નથી, એનો બ્લેમ નથી કે ભાઈ તમે હતા ને આટલા બધા ડૂબી ગયા, કાંઈ વાંધો નહીં, તો ડૂબવા, કેમ કે એને તો તમે અંદરથી પાછા કાઢશો તો એ કે ના ના મારે તો અંદર જ જવું છે. અને એ કેટલીક વાર તો એવું બનશે કે એનો હાથ ખેંચીને અંદર લઈ જાય એને, બરાબર, કે તમે ખોટા ત્યાં ઊભા છો, અહીંયા મજા છે, ઠંડુ પાણી છે, સરસ છે, બરાબર. એટલે એને તો પડવાનું જ નહીં, એને તો કોને કે છે કે તરતા તરતા થાકી ગયા છે એને પકડવા માંગે છે હાથ, એવા લોકોને હાથ આપવા માટેની સંખ્યા અહીંયા મેન્ટેન રાખવી પડે કુદરતને. એટલે સારૂપ્ય મુક્તિ અત્યારે એટલે નો થાય કે અહીંયા રેશિયો જ મેન્ટેન ન થાય. ગાય ઓછી થઈ જાય તો બીજી પંચેન્દ્રિય જીવમાંથી પણ મનુષ્ય થઈ શકે, કેમ કે ઇન્દ્રિયોની પરિસમાપ્તિ તો એને કરી જ દીધી છે. હા, બીજી ચાર ઇન્દ્રિયમાંથી સીધો નો થાય, પણ ઇન્દ્રિયોની પરિસમાપ્તિ અપવાદે થાય તો અપવાદે ઈ ગાય વહી જાય તો બીજી પંચેન્દ્રિય પૂર્ણ જ્યાં પૂરી પૂર્તિ થતી હોય એવા કોઈ પણ પંચેન્દ્રિયથી એ પૂર્તિ કરી શકે. કુદરતના આ બધી વસ્તુના અપવાદ છે. એટલે ખાલી એક જ નહીં જાણવાના નિયમ. જો ખાલી નિયમ જાણી લ્યો ને તો શું થાય ખબર છે? કે અન્યાય થાય. આપણે એક જ વસ્તુ પકડી લઈએ, બરાબર, તો એ અન્યાય કર્યો કહેવાય એની ઉપર. એ શું કરવાના? અપવાદ પણ જાણવાના, આટલા મેઇન માર્ગ. પણ હવે ઈ બંધ હોય તો શું? તો કે તો અહીંથી શોર્ટકટ જાય છે, અહીંથી પણ શોર્ટકટ જાય છે, તો એ બધા અપવાદ માર્ગ કહેવાય.